વોકિંગ સ્ટેન્ડિંગ સ્ટેર ક્લાઇમ્બિંગ ફીલ્સ પેઇનફુલ તો તમને આર્થરાઇટીસ હોઈ શકે છે એ ખાલી ઓલ્ડ એજની પ્રોબ્લેમ નથી આર્થરાઇટીસ એટલે શું સાંધામાં થતો સોજો દેટ ઇઝ સ્વેલિંગ ઇન્ફ્લામેશન એના લીધે રેડનેસ પણ હોઈ શકે છે જે પેઇન કોઝ કરી શકે છે જેના લીધે મુવમેન્ટ રિસ્ટ્રિક્ટેડ થઈ શકે છે દેર આર મેની ટાઈપ્સ ઓફ આર્થરાઇટીસ પણ એનામાંથી મોસ્ટ કોમનલી બે ટાઈપ જોવા મળે છે દેટ ઇઝ ઓસ્ટિયો એન્ડ રૂમેટોઇડ આર્થરાઇટિસ ઓસ્ટિયોઆર્થરાઇટિસ શું છે જે કન્ડિશન છે ડીજનરેટિવ વધારે પડતા વેઇટ બેરિંગના લીધે આવી શકે છે જે કોઈ પણ એજમાં જોવા મળે છે અને રૂમેટોઇડ આર્થરાઇટિસ શું છે દેટ ઇઝ એન ઓટો ઇમ્યુન ડિસીઝ ઇફ યુ ફીલ મોર્નિંગ સ્ટીફનેસ પેઇન વાઇલ વોકિંગ એન્ડ જોઈન્ટ સ્વેલિંગ સો ડોન્ટ ઇગ્નોર ઇટ અર્લી ફિઝિયોથેરપી પ્રોપર ડાયગ્નોસિસ એન્ડ જોઈન્ટ કેર કેન હેલ્પ યુ ટુ અવોઇડ long-term surgery and damage consult alarm rehab care today